Welcome back. અને હવે નજર કરીએ મહત્વપૂર્ણ સમાચાર પર. અમદાવાદમાં વધુ એકવાર રેસ્ટોરન્ટની બેદરકારી સામે આવી છે. ઓનલાઈન ઓર્ડરમાં મંગાવેલા ભોજનમાંથી જીવાત નીકળી. વસ્ત્રાપુરમાં અર્બન ખીચડીમાંથી ભોજન મંગાવ્યું હતું, જેમાંથી જીવાત નીકળી છે. ઓનલાઈન ઓર્ડર મારફતે યુવકે ખીચડી મંગાવી હતી. નારાજ ગ્રાહકે સમગ્ર મામલે એફએસએસએઆઈમાં ફરિયાદ નોંધાવી છે. યુવકે પોતાના કડવા અનુભવને લઈ વિડીયો પોસ્ટ કર્યો.
એક તો તબિયત નથી સારી, બહાર જવાની ઈચ્છા નથી, એટલે મેં ઓનલાઈન ઓર્ડર કર્યો હતો અને ખીચડી આવી અને મેં જેવું ડીશમાં કાઢ્યું તો અંદરથી વંદો નીકળ્યો. એટલે એટલો બધો અપસેટ થઈ ગયો હું કે એક તો ભૂખ લાગી હતી, તબિયત નથી સારી, પૈસા તો બગડ્યા, ટાઈમ બી બગડ્યો અને નવો ઓર્ડર કરવો અને મગજમારી, એટલે ના મજા આવી આમ. પણ શું કહેવાય, અર્બન ખીચડી થ્રુ આવું થયું, બહુ ખરાબ એક્સપિરિયન્સ રહ્યો મારા માટે. અને એ લોકોને મેં વાત કરી એટલે કે હું તમને બીજી ખીચડી આપું. મેં કીધું જેમનું કિચન આટલું ગંદુ હોય ત્યાંથી હું બીજી વાર ફરી હવે ઓર્ડર શું કામ કરું, સીધી વાત છે ને. એટલે ત્યાંથી ઓર્ડર તો ના કર્યો ફરીવાર. અને એફએસએસઆઈમાં પણ મેં કમ્પ્લેન કરી છે.
સંવાદદાતા દર્શલ ફોન લાઈન પર જોડાયેલા છે. દર્શલ, અવારનવાર આપણા દેશમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી હોય છે કે કોઈ ફૂડ મંગાવે એમાંથી કોઈ જીવાત નીકળતા હોય છે, વાળ નીકળતા હોય છે, કોઈ કડક કાર્યવાહી નથી કરવામાં આવતી, એટલે જ વધુ એક વખત યુવકને આ કડવો અનુભવ થયો.
ચોક્કસથી જે પ્રકારે આ ઘટના સામે આવી છે, અગાઉ પણ આવી ઘટનાઓ બની ચૂકી છે અમદાવાદ શહેરની અંદર અલગ અલગ જગ્યાઓ પર કે જ્યાં કામગીરી ઉપર સવાલ ઉભા થાય છે, હાઇજીન ઉપર, જે ફૂડના હાઇજીનને લઈને સવાલ ઉભા થાય છે, જે શોપ હોય, જે હોટલ હોય તેની વ્યવસ્થા ઉપર સવાલ ઉભા થાય છે કે આખરે જે પ્રમાણે લોકોને ફૂડ આપવામાં આવે છે તે સારું કેમ નથી મળી રહ્યું, કેમ આ પ્રકારના બનાવ બને છે, જીવાતો નીકળે છે. એક પારદર્શિતા જળવાય તેના માટે એક કહેવામાં આવ્યું છે કે જે ગ્રાહક જે છે તે રસોડાની અંદર ઓપનલી જઈ શકે છે, રસોડું જોઈ શકે છે, પરંતુ આમ છતાં પણ ક્યાંક ને ક્યાંક જે છે તે આ જે શોપ ધારકો હોય, હોટલ ધારકો હોય, તેમનામાં આ કામગીરીને લઈને ભય નથી. સાથે તંત્રની કામગીરી પણ ક્યાંક ઉદાસીનતા ભરી જોવા મળી રહી છે. એટલા માટે કારણ કે જ્યારે જ્યારે આવા પ્રકારના બનાવ બને છે ત્યારે જ માત્ર કામગીરી થતી હોય છે, બાદમાં આ બાબતે કોઈ ધ્યાન નથી અપાતું, જેના અભાવના કારણે પણ આ કિસ્સાઓ જે છે તે અટકી નથી રહ્યા. હાલમાં જે આ વિડીયો વાયરલ થયો છે, અમદાવાદના એક શહેરીજન જે છે જેને આ વિડીયો વાયરલ કર્યો છે કે જેમાં તેનું કહેવું હતું કે તબિયત સારી નથી એટલે તેને ખીચડી મંગાવીને તેમાં પણ આવો બનાવ બન્યો. જો તેને વધારે ખાધું હોત તેમાંથી તો તેની તબિયત વધારે બગડી શકી હોત. હાઇજીન બાબતે તેને સવાલ પણ પૂછ્યા હતા શોપ ધારકને, તેને ખીચડી બદલવાની પણ અહીંયા ખાતરી આપી, માહિતી આપી, પરંતુ અહીંયા સવાલ એ છે કે જ્યારે બનાવ બને ત્યારે તે બચવા માટે આ પ્રકારના પ્રયાસો કરતા હોય છે, પરંતુ શા માટે પહેલેથી આ બાબતે ધ્યાન નથી રખાતું? શા માટે પહેલેથી જે રસોડું, જે કિચન જે છે તે ક્લીન નથી રખાતું? કેમ ત્યાં જીવાતો આવે છે? આવા અનેક પ્રશ્નો છે જેમાં આરોગ્ય વિભાગે પણ અહીંયા કામગીરી કરવાની જરૂર છે, એક આળસ ખંખેરવાની જરૂર છે, જેથી કરીને લોકોને એક શુદ્ધ, સાત્વિક અને એક આરોગ્યપ્રદ આહાર જે છે તે પૌષ્ટિક આહાર આપી શકાય અને આ પ્રકારના બનાવ અટકાવી શકાય અને એક ઉદાહરણ બેસાડવાની જરૂર છે, જેથી કરીને અમદાવાદ શહેરની અંદર આવી ઘટનાઓ ન બને. પરંતુ હાલ આ વિડીયો વાયરલ થયો છે અને વિડીયોને લઈને અનેક ચર્ચાઓ જે વ્યવસ્થા જે છે તેના ઉપર ઊભી થઈ છે.
જી દર્શલ, આભાર તમામ વિગતો માટે.